તો જેકભાઈ હજી આમ જાય છે ને દુકાનમાં નો ઉતરી જવા દેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં જ છો? ફરી એકવાર આપણા બાંગા ટાંગા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે જો અહીંયા સાક્ષીબેન ને ભાવેશભાઈનો કોમેડી વીડિયો ઉતારે છે, આપણે પણ એમાં સી ને જો ગાડી તો પેન્ડિંગમાં જ પડી છે, જેવી રીલ જડે એટલે હવે આપણે શૂટ કરવાની છે, તો તમે બના રહેજો આપણે વ્લોગમાં. હાલ બેન, તું મારી બેન છો ને એટલે આપણે ગાઈઝ આપણે જવાનું થઈ ગયું છે મહુવા. તો આ ભાઈનો બેગ બદલાવે છે, આપણા ફોનમાં ચાર્જિંગ ભાઈ નથી એટલે પાવર બેગ હાથે લીધું છે તો વીસ હજાર એમએચનું. ને આપણે અહીંયા ભાઈ બંને એક લેતો જવાનો છે હારે, એ જઈએ આપણે મહુવા. ફાઇનલી મિત્રો આપણે પૂગી જશે મહુવા. અને શું કે પેલું કહે ને આપણે ગુજરાતીમાં, જ્યારે જિંદગી નશા આવે ત્યારે આપણા હું ઉગાડી તો આપણને ખબર જ છે, કેમ કે ભાઈ ચાર્જિંગ તો આમાં ખૂટી ગયું છે અને ફોનમાં ચાર્જિંગ ને આપણે થોડુંક ઓછું છે. તો હવે જો આપણે ભાઈ બેગ બદલાવે છે, કીટ ચેન્જ આપણે કરી નાખ્યો છે. કીટમાં થોડોક હું ઓલા સેનનું દેવાતી નહોતી એવું હતું, આપણે કીટ બદલાઈ નાખ્યો. હવે જઈએ આગળ. પૂગી જશે સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સમાં. તો જેકભાઈ હજી આમ જાય છે અને દુકાનમાં એના ભત્રીજાને લઈને આપણે જઈએ હવે કાપડની દુકાને. હા છે ભાઈ કાપડની દુકાન. ભાઈ બંધો ભાઈ કાપડ સિલેક્ટ કરે છે, તે બેઠા છે. બંદે જોડી આખી એક શું કાપડની ઉઠાઈ લીધી છે. હવે જઈએ ભાઈ આગળ. લીલો માંડવો બકાલામાં ભાઈ ફૂલ તેજી છે, જોવો તમે. ધંધો કરવો હોય તો ભાઈ બકાલાનો કરાય, મંદી હોય કે તેજી હાલે જ રાખે ભાઈ. હાલો ભાઈ ફુલાવરમાં ફૂલ તેજી.
વે એમાં આખું વે એમાં આખું kilo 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 kilo.
હાલો ભાઈ હાલો, બકાલો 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 આગળ ચલતે હે. આવડા ભાઈ કઈ સંભળાવા ને દેતા. સંતરા ઉઠાઈ લીધા છે, જો બધું ઉઠાઈ લીધું છે. હવે ભાગ્યભાઈ હવે શું લેવું એલા ભાઈ? અડદની દાળ શું છે?
સબલો નાખ જા. હે ત્રણ ચાર
ચાર
પાંચ સો. હાલો ઓકે ગાઈઝ, ભાઈ ભાજી તો હવે આપણી બેટરી હાવ લો થઈ ગઈ છે. અમારા જો આમાં ડાર્કનેસ આવી ગયું છે, શું કે કાળી ડિસ્પ્લે થઈ જશે, કંઈ દેખાતું નથી. વિડીયો શરૂ છે. હાલો ફાઇનલી ગાઈઝ અત્યારે ઘરે તો પૂગી ગયા છીએ ને આપણા આમાં અડધા કટકા ને આવ્યા, કેમ કે આપણા ફોનમાં ચાર્જિંગ ખૂટી જતું. અત્યારે ફોન એ જો ભાઈબંધની દુકાને મેકેલો છે. આ જો આ વિડીયો તે ભાઈ ચાર્જિંગમાં ફોન મેકીને લીધેલો છે. તો ભાઈ મેં આ પછી ચાર્જિંગ થઈ જાય ભાઈ.
Two hours later.
તો ગાઈઝ આપણા ફોનમાં હવે ચાર્જિંગ થઈ ગયું છે ને બપોરના વાગી જશે સાડા ત્રણ ઉપર જેવું થઈ ગયું છે. જોવો તમે હવે જઈએ આપણે પતંગ સકાવવા ભાઈબંધના ધાબા ઉપર. આવી જશે ભાઈબંધના ધાબા ઉપર પતંગ સકાવવા. ફાઇનલી જો એ સકાવે છે ભાઈ, કુછ દીખ તો નહીં રહા હે. એક છે ભાઈ એક તાજી તા કપાઈને જાય. ધોળી ધોળી પતંગ જાય છે, એ કપાઈ જાય છે, કાપી નાખેલી છે એવું છે. તમારો ભૂરો બટો ભાઈ કપામાં વી આવ્યો છે. શું ભૂરા?
હારું હો કાકા.
હા ભૂરો ભાઈ કપાની સિઝન ખેવા ગયેલો હતો ને કપાની સિઝન પૂરી થઈ ગઈ છે એટલે વી આવ્યા છે. ઉત્તરાયણ આવે છે ને ભાઈ, છોકરાની ફેસ્ટિવલ. કા ભૂરા?
હા
ભાઈ મહેનત જોવો, અમારી સ્કૂલનો છોકરો છે હો ભાઈ. હા ચલો ગાઈસ ભાઈ હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ મહુવા બસ સ્ટેશનમાં. કેમ કે ભાઈને મેકવા, જો આ ભાઈને મેકવા જવાનો છે, એટલે એને જવાનું છે હાસન દાહોદ, કારણ કે એની નોકરી ના છે. તો સાત વાગ્યાની ભાઈ એની બસ છે એટલે આપણે એને મેકવા આવ્યા છીએ. પછી આપણે આગળ જઈએ એમ. અત્યારે આપી લઈ ભાઈ, ચલો આ જાઓ. પી લીધી છે ભાઈ, હવે આવી જઈએ બસ સ્ટેન્ડમાં ઘડીક બેહવા. અડધી કલાકની હજી વાર છે તો સુધી ભાઈ હવાણ તો કરવી જોઈએ ને આપણે. જ ભાઈ હજી સવારે મોવે આવ્યા હતા, પાછા આવી જશે, કાંઈ વાંધો નહીં. લાઇટ લબુ લબુ થાય છે. કલાકથી વેઇટિંગમાં હતા ને તો ફાઇનલી બસ આવી ગઈ છે. આમ તો કેટલી મોડી છે, સાત વાગ્યાની બસનો બસનો ટાઈમ હતો ને સાત ને ઓગણી થઈ ગઈ છે.
બધા પડા પડી.
હા બધા ભડાભડી જાય છે અમારે ભાઈ, બધા ભેગા છે ઠેલા પકડીને, પણ એમાં લઈ જવાનું છે એકને. જાય ભાઈ મેં બસનું ટાઈમિંગ યાર થોડુંક ખરાબ છે. હા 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 અમારા ભાઈને તો રિઝર્વેશન છે ભાઈ, વાંધો નહીં. ચલો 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 ચલો.
આ બગલ મારે આવું.
હાલ લે, હું જાતા હું. હાલો, સડો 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 સડો. એટલે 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 ફોન પાડતા ને યાર. ઓહો હો હો. હા, અત્યારે તો ભાઈ બસ ખાલી છે, પણ હમણાં ભરાઈ જાય. હા હા હા, ઓકે ઓકે, રેડી.
હા હા ભાઈ,
આવજો કુલદીપભાઈ, બાય બાય.
હવે તો સડવા દે.
હા, એ વાંધો છે કાંઈ. એનો ઉતરી જવા દેજો. આ હલવાઈ જાય. થોડીક થોડીક જગ્યા આપજો, થોડીક. હાલો, ઓકે ગાઈસ. હવે બેડ દીધો છે બસમાં, ત્યાં છે. હા રો, હા, જરો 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 જરો. કુલદીપ સંભળાતું ને ભાઈ.
હાલો આપણે તો
હાલો ભાઈ, બીજું હું. ચલો ચલતે હે ગાઈસ. ગાઈસ ભાગી હવે. ક્રિસ કા સુનેગા ગાના. ચલો ગાઈસ, પૂગી ગયા છે ઘરે. ગાઈઝ, આજ માટે એટલું જ. તો વિડીયો કેવો લાગ્યો તમે જરા કોમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઘંટી દબાઈ દેજો. Bye bye.